Good morning YouTube family, welcome to my vlog. તો અત્યારે વાગી ગયા છે પોણા આઠ અને હવે જાય છે કોલેજે. દરરોજની જેમ ફ્રેશ થઈ ગયા છે, બધું થઈ ગયું છે, નિરાયતે બધું કામકાજ કરી લીધું છે. આ તો ઉતાવળમાં કર્યું, નિરાયતે નહીં. પોણા તો હું કરા પહેલી વાર પોણી કલાકમાં તૈયાર થયો છું. પોણા હાથે ઉઠ્યો તો પોણા હાથે, આમ તો કલાક જ થઈ, કલાક જ ક્યાં પોણા આઠ થઈ ગયા એટલે કલાક જ કહેવાય. કલાકમાં તૈયાર થઈ ગયો તો ફટાફટ તૈયાર છે, નકર હજી વાર લાગે, એટલે ફટાફટ તૈયાર થઈ ગયા છે. તો હવે જાય છે કોલેજે. ભાઈબંધનો ફોન પણ આવી ગયો છે ને પપ્પા હજી સૂતા છે ને મમ્મી ફ્રેશ થવા ગયા છે, એટલે એમની હારે નિરાંતે મળશું. ને પાર્થભાઈ સૂતા છે, તે બધા આવીને નિરાંતે મળશું. ત્યાં ફટાફટ આપણે વયા જાય કોલેજે. ભાઈબંધનો ફોન આવી ગયો છે એટલે ચાવી લેવાની છે ગાડીની, તો ચાવી લેતા જાય અને જઈએ સીધા કોલેજે.
Four hours later.
તો અત્યારે વાગી ગયા છે સાડા અગિયાર અને કોલેજેથી આવતા રહ્યા છીએ. બધા લેક્ચર ભર્યા, ત્રણ લેક્ચર ભર્યા. તે દિવસે તો લેક્ચર હતો પણ કોઈ હતું નહીં ને એના કારણે એમ નીકળી ગયા. એવું કાંઈક હતું કે અહીંયા મારે ધારીમાં કોઈક આવ્યું હતું એટલે બસું ને બધું બંધ હતું, એવું હતું. ગામડાવાળા ઓછા થઈ ગયા અને શનિવાર હોય એટલે અમે કોઈ આવ્યું ન હોય, એના કારણે ત્રણ જણા હતા ક્લાસમાં ખાલી. પછી નીકળી ગયા, મેં ખોટો લેક્ચર કાંઈ ભરવો નથી. મેડમ ગોતવા આવ્યા હતા અમને, તો બહાર આવતા ત્રણ જણા કંટાળો ચડે એમ, હું લેક્ચર ભરવો ખોટે ખોટો એવું થાય. એટલે પછી આવતા અને આજ તો ત્રણ લેક્ચર ભર્યા છે, પૂરેપૂરા ભર્યા છે. અને મારા મમ્મી અત્યારે જો બેઠા છે અહીંયા વાતું કરે છે. કોની યાર વાતું કરે મમ્મી?
દીદી હારે વાત કરું.
દીદી યારે? હે અમસ્તા આવ્યો છે
હા દીદી આયુષ લે અમસ્તા નો આવે.
અત્યારે કેમ ન કરતો રોંઢે કરે ને
મેં કર્યો તો હેતુ ને નવડાવવાનું બાકી, મેં દઉં પછી કર.
છે એવું એમ ને.
નવરી હતી, મેં લાઈ ફોન કરું.
હમ શું કરવાની રસોઈ?
રસોઈ થઈ ગઈ, શાક ખાલી કરવાનું,
શાક કરવાનું છે ખાલી.
બટેકાનું શાક.
હમ કેવું છે એમ ને.
હા દીદી ટિફિન મોકલવાની.
સારું હાલો તો બસ હવે
ગામમાં હોત તો કેવું
બેસીએ થોડીક વાર ને ફોન બોન જોઈએ, પછી થોડીક વારમાં જમવા બેસી જાવ.
તોય કઈ
કેમ મૂકી દીધું રાખીને?
આપણે વોશિંગ મશીન છે ને, આપણે વોશિંગ મશીન છે ને એટલે બાર
મૂકી કેમ દીધું? હે હા, થુકાતું થાય તડકો.
પાણી મોટર
શાળા કરતા તો ઉભો ઉભો કઈ નહીં એનો દેખાણું. તો અમે જો જમીને ઊભા થઈ ગયા છીએ. હમણાં કુકર કુકરમાં પગ ઘરી જાય.
તો આવ્યો
ફોનમાં વાત કરે છે પપ્પાને. મારા મમ્મી જો વાસણ ભેગા કરે છે બધા.
ઘરે આવ્યો ને એટલે ખબર પડી જાય.
કે મમ્મી
હા મેં આયુષભાઈને થોડું કામ હતું ને
શું કામ હશે? તમે કરો, હું ક્યાં કઈ કરું
હા હા
છું? જો જમીન બધા બેઠા છે એમને. પાર્થભાઈ જો હાલે છે.
હા, દુકાને હતો એટલે ઘરે આવી નો ખબર.
કેમ હાલો છો પાર્થભાઈ? એમ કેમ હાલો?
હાલીને દેખાય છે.
રવિ ની
પાર્થભાઈ જો મૂન વોક કરે હમણાં.
આમાં હારે મોકલી દે, એક આંગળી એકમાં થઈ જાય ને બે.
અય સો
નહીં એ બોલે હવે
ના, એ તો ફોન કરી ને અમારે જ્યાં સામે જ છે ને દુકાન, બજારમાં ત્યાં સામે કાંઠે મંદિર રોડ ઉપર.
કેમ બીસો કેમ?
ફોન કરી એટલે આવે તરત.
તમારે
હમ દે ને મારા હમ.
છેટા વાળા
અરે શું કરે છે?
કે કે હવે મોઢા ઉપર માર.
હમ દે
શું કરશું એટલે વિચારે.
યાર યાર હમ નથી દેવાના, હમ દેવાનું મેં ના પડી, હમ દેવાની.
હમ
ગાડિયા મમ્મી કેવું વાગ્યું?
એવું ને આમાં
માર મારો ગોઠ
આમ કેમ બેસી જવા?
થતા નોખા નોખા નિર્ણય આવતો કે આમ છે તેમ છે.
માર મારો ગોઠણ વાગ્યો આય મમ્મી.
એવું વિચારતા હોય કોકને હારે લઈને
ક્યાં કપાળ
ભલે વાગ્યો તો બથોડા હું કામ લ્યો છો?
કોણ આવે.
ઈ આ કરે છે બધું. એક નાખું ઢીકો હમણાં ચાળ જ કર્યા કરે.
હા હા ના ના, ઉંમર શું જરૂરી છે, આ બધું કઈ થોડું એમ થાય.
જો આવો અમારો મોટો ભાઈ
હે, બાપ દાદાની મિલકતમાં બધા જેટલા
અપલખણો સાડા જ કર્યા કરે નકરા.
આટા
આમ જો મારી મમ્મી
બધા ભાગ
આટા આમ બેસી જતા.
જા ને
દઈ દેવાનું કઈ રીત હોય ને.
માર માર
કેટલા વર્ષ સુધી
નાખ્યું એ
એસી પણ ભાગ પાડો ને તો બધાના ભાગ પડે એટલે બધાના પડી જાય એક હારે.
જો
પછી કઈ બાકી ન રહે, ઓલાને પછી દે ઓલાને પછી દે, બધાને હારે જ પાડવાના હોય ભાગ.
સારું હાલો જમીને તો બસી ગયા છે. મારતો નહીં. જો જમીન ઊભા થઈ ગયા છે તો બસ હવે
કેવી ફાટી રે.
એમ છે બધું સમજાય તો
જઈએ દુકાને,
થઈ ગયું હજમ?
સારું કહેવાય.
થઈ જ જાય ને.
હજમ થઈ ગયું ભાઈ.
તો ભોગવવાનું આવે.
તો અત્યારે વાગી ગયા છે સાડા પાંચ અને દુકાનેથી ઘરે આવતો રહ્યો છું. તો બસ અત્યારે જો મમ્મી એમના કામે લાગી ગયા છે કપડાં હંકેલવા. કે મમ્મી?
હમ
મમ્મી એમના કામે લાગી ગયા છે અને હું બનાવું છું ચા. એટલે ચા મૂકી દીધી છે આપણે પાણી ગરમ કરવા. પાણી ગરમ થવા મૂકી દીધું છે અને ગેસ કરી નાખી થોડીક વાર ધીમો. બ્લોગ શૂટ કરીએ છીએ ત્યાં સુધી, નકર બળી જાય એવું થાય બધું. તો બસ જો હજી આવ્યા અને મેં કીધું ચા ફ્રેશ થયો ને મેં કીધું હવે ચા બનાવી નાખી. એટલે પાણીને એવું મૂક્યું છે તો હવે ચા બનાવી નાખીશું હમણાં થોડી વારમાં. પછી નાસ્તો કરી લેવું, પછી અસાઇનમેન્ટ લખવા બેસી જવું. ધીમે ધીમે આપણું કામ શરૂ ને શરૂ રહે. ઓકે તો સારું હાલો, તો પહેલાં તો ચા બનાવી નાખી નિરાંતે, પછી મળીએ આપણે. આમ જો મેં ચા બનાવી, બધું ભરાઈ ગયું. ઓલી હાણ કીધી ભેગું તો તપેલી છટકી એવું થયું. બાઉલ હતું નાનું એવું તો લહેરી ગયું એમાંથી બધું. આમ જો બધું સાફ કરવું જોઈએ હવે, કેવું ભરી મૂક્યું આખું, કંટાળો આવે. સારું હાલો તો થોડું ઘણું સાફ સુફ કરી નાખીએ એટલે પાણીથી આમ વયું જાય એટલે કીડીયું ને એવું ન થાય.
આયુષભાઈ જો દૂધ ગરમ કરે
તે બપોરે મેં દેખાડ્યું હું ચા કરતો હતો.
અને આયુષભાઈ થોડોક મેકઅપ કર્યો મોઢા ઉપર, તમે જોઈજો દેખાય
મેકઅપ નથી કર્યો, બોડી લોશન લગાડ્યું.
Makeup makeup makeup
makeup કહું છું ના પાડું તને તો
પડી ગઈ.
ખાંસી પકડી છે તો તપેલી કાળી થઈ ગઈ.
જય માતાજી.
જય માતાજી જય.
શું છે? સારું?
એમનેમ છે, કાંઈ છે નહીં બીજું.
શું છે આજે નદીમાં શું હતું? કાં હતું નવીનમાં?
નદીમાં કાંઈ નવીનમાં નથી.
નથી? કાંઈક તો હોય છે.
કાંઈ એટલે કાંઈ નથી નદીમાં.
કાંઈ નથી?
માણસ આવે ને જાય, બીજું શું હોય નદીમાં?
<laughs> એ વાત સાચી. લગ્નની સિઝન છે ને તો માણા નકરું વાસણ લેવા ઊંટી પડે છો મમ્મી.
હમ.
હમ તમારું શું કહેવાનું થાય?
કાંઈ કહેવા નથી થતું. લગ્નની ખરીદી કરતા હોય તો હોય માણસો. અત્યારે લગ્નની સિઝન રહી ને એટલે.
હે?
લગ્નની સિઝન રહી ને એટલે બધા ખરીદી કરે ને.
હમ ઈ પાકું, એ વાત સાચી. લગ્નની બધા તૈયારી કરે છે.
તારા લગ્નની તૈયારી,
<laughs> મને ખબર જ હતી હમણાં.
આપણે તારા લગ્નની તૈયારી આપણે ચાલુ જ છે.
એવું છે? આપણે ટૂંકમાં કરવાનું છે કે
એ અત્યારે કઈ પ્રવચન નથી કરવાનું.
આયુષભાઈ દૂધ ગરમ કરીને આવતા રહ્યા છે ને હવે બે મિનિટ માથે બેસી જાય એટલે તો હમણાં ટાટું થાય.
તું બેસી જા ને માથે ગરમા ગરમ ગેસ ઉપર બેસી જવા એમ કરતા મમ્મી.
ચીટીઓ લે ખાંડ.
કા મમ્મી?
સીટિયા પછી મોંઘો પડશે હો.
કેમ?
પછી હમ દેવાની બોલું થાય પછી ખબર છે,
તે તું કરસ, હું નહીં. તે શીખવાડ્યું પડે, રહેવા દે પડે. શીખવાડ્યું તે હમ દે.
પછી ભી પડે ને.
આપણે છે ને એક દી ભાઈ ચેલેન્જ કરો, આખા દી કોઈને હમ નહીં દેવાના.
કેવલ ને લાડવા ખાવા છે, લાડવા ખવડે.
તો બસ હવે આ વિડીયોનો એન્ડ કરી નાખીએ. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર, કોમેન્ટ ને સબસ્ક્રાઇબ જરૂર ને જરૂર કરી દેજો. આજના માટે એટલું જ. કાલે પાછા મળશું નવા વિડીયોમાં. ત્યાં સુધી બધાને અમારા જય માતાજી, આવજો, tata, bye bye, good night.